નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર જાણવા અને વિવિધ સમાચારની અપડેટ મેળવવા વિડીયોને એક લાઇક કરી ONLY GUJARAT POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. ગિરનાર મંદિરમાં તોડફોડ મામલે ચોંકાવનારા ખુલાસો, પૂજારીએ જ કરાવી હતી તોડફોડ. બોટાદના હળદરમાં ખેડૂત મહાપંચાયત પર મોટો ખુલાસો, આપનું ષડયંત્ર હોવાનો સરપંચ પતિનો આક્ષેપ. ગાઝાના યુદ્ધ વિરામથી પેલેસ્ટાઇન, ઇઝરાયલ અને અરબ જગત ખુશ, પણ પાકને અફસોસ. જામનગરમાં સગીરા પર બે નરાધમોએ વારાફરતી દુષ્કર્મ આચરતા ખળભળાટ. ભારત એક મહાન દેશ, ટ્રમ્પે શાહબાઝ શરીફની સામે જ પીએમ મોદીના કર્યા વખાણ, જોતા રહી ગયા પાક પીએમ. સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના થતા રહી ગઈ, વિદ્યાર્થીઓની જાહેરમાં મારામારી, રાહદારીઓએ મામલો થાળે પાડ્યો. સાળંગપુર હનુમાન મંદિર નજીક લારી ગલ્લા પરના પ્રતિબંધમાં દાખલ કરવાનો એસસીનો ઇનકાર. અંબાલાલ પટેલે બંગાળની ખાડીમાં વાવાઝોડાને લઈ કરી મોટી આગાહી, ગુજરાતનું હવામાન પલટાશે. ભાવનગરમાં જાણીતા સર્જન ડોક્ટર રાજેશ રંગલાણીના આપઘાતથી ચકચાર. ગરમી અને માવઠું એક સાથે, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપનો મોટો દાવ, ગુજરાત મિત્ર મંડળમાં સોળ નવા ચહેરા. જસદણમાં નજીવા પ્રશ્ને પિતા પુત્ર ઉપર પાંચ શખ્સો છરી વડે તૂટી પડ્યા. તાલિબાને પાક પર કર્યો જીતનો દાવો, લોકો રસ્તા પર ઉતરીને કરી રહ્યા છે ઉજવણી. રાજસ્થાનના જેસલમેરમાં મોટો અકસ્માત, મુસાફરથી ભરેલી બસમાં અચાનક લાગી આગ, બાર લોકોના મોત. ફાલ્કન પંપમાં એક પોઈન્ટ ચાલીસ લાખની કોપર વાયર ચોરીમાં કર્મચારી ઝડપાયો. નડિયાદ ધર્માંતરણ કેસમાં મુખ્ય આરોપીના ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફેરવાયું. કોલ્ડ રીફ સિરપ કેસ મામલે મોટો ખુલાસો, ધરપકડ કરેલા ડોક્ટરે કહ્યું, દવા લખવા માટે મળતું હતું કમિશન. અમેરિકા પછી ભારત વિશ્વનું સૌથી મોટું હબ બનશે, એક પોઈન્ટ તેત્રીસ લાખ કરોડ રૂપિયાના રોકાણની ગૂગલની જાહેરાત. સિલ્વરના વધતા ભાવ વધશે, પાલડીના જૈન દેરાસરમાંથી એક પોઈન્ટ ચોસઠ કરોડની ચાંદી ચોરાઈ. ભારતે લાંબા અંતરની મિસાઇલનું પરીક્ષણ ટાળ્યું, ચીન અમેરિકાના જાસૂસી જહાજ હિન્દ મહાસાગરમાં હાજર. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJARAT POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.